શ્રી રઘુવંશી યુવા ગૃપ દ્વારા ઘોઘલા દીવથી વીરપુર પદયાત્રાનું આયોજન, સિત્તેર પદયાત્રીઓ દીવથી વીરપુર જવા માટે રવાના થયા. દીવ ઘોઘલાથી દર વર્ષે પદયાત્રીઓ દીવથી વીરપુર પગપાળા દર્શન માટે નીકળે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ રઘુવંશી યુવા ગૃપ દ્વારા આયોજિત આ પદયાત્રામાં સિત્તેર જેટલા યાત્રિકો ભજન કીર્તન સાથે જલારામ બાપાના દર્શન કરવા ગઈકાલે રવાના થયા હતા. રસ્તામાં આવનાર મંદિરોમાં તેઓ રાત્રિ રોકાણ કરશે, જ્યાં રઘુવંશી સમાજ દ્વારા પદયાત્રીઓ માટે રહેવા જમવાની વ્યવસ્થા કરવામાં આવે છે અને દાતાઓ શ્રીઓ દ્વારા રસ્તામાં ચા, પાણી, નાસ્તાનું પણ આયોજન કરવામાં આવે છે. આ સંઘ છવ્વીસ બાર બે હજાર ત્રેવીસના રોજ સાંજે વીરપુર પહોંચશે અને જલારામ બાપાના દર્શન કરશે.
જય જલારામ.
પૂરેપૂરું ઉતારી નાખશે.
જય જલારામ.
તો ઓલા ઘર છે કાં? મોબાઈલ નેટ છે ને તો
ઉતારજે મારું બડ્ડીનું.
લઈને વહી ગઈ તો ઢાલ.
બડા મોકલાજે હા છે ને નંબર એ મોકલાજે અમારા.
બોલો, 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 જોરથી બોલો, જોરથી બોલો.